નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક મંત્ર લઈને આવ્યો છું, એ લીંબુથી વશીકરણ, કે લીંબુથી વશીકરણ એ મંત્ર લઈને આવ્યો છું. લીંબુથી કેવી રીતે વશીકરણ કરવું એ તમને હું પણ બતાવીશ અને આ મંત્ર કયો છે એ મંત્રને પણ તમને જાણ આપીશ, કેવી રીતે એની વિધિ છે અને કેવી રીતે કરવું, કેવી રીતે ના કરવું, એ આ મંત્રને આ વિડીયોની અંદર તમને બધી માહિતી આપીશ અને આ વીડિયો આખો જોતા રહેશો તો ખબર પડશે મિત્રો. મિત્રો, આ વશીકરણ માટે પહેલું તમારે તો એક લીંબુ લેવાની જરૂર છે. લીંબુ, પછી એક પેન્સિલ હોય કે કેચ પેન હોય કે બોલ પેન હોય નામ લખવા માટે બે, અને ત્રીજી આ હોય સોય લેવાની જરૂર છે, સોય લેવી પડશે મિત્રો, બરોબર. આ ત્રણ વસ્તુ તમારે હાજર રાખવાની છે અને આ કેવી રીતે વિધિ કરવાની, શું કરવાનું એ તમને હું જાણ આપું છું મિત્રો. મિત્રો, પહેલું તો કે આ લીંબુ છે, આ લીંબુ ઉપર તમારે જે વશીકરણ કરવાનું એના માટે તમારે નામ લખવાનું છે. નામ લખી અને મંત્રનો જાપ કરતું જવાનું છે અને આ સોય અંદર નાખતું જવાનું છે. મિત્રો, પહેલો તો મંત્ર છે, મંત્ર તમારે સિદ્ધ કરવું પડશે. સિદ્ધ કર્યા વગર તમારે મંત્ર સિદ્ધ કરશો તો જ આ વશીકરણ થશે ને આ વશીકરણ નહીં થાય. મંત્ર કયું છે તમને પણ મંત્ર હું બોલું છું અને વિધિ પણ બોલું છું. આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે વધારે નહીં પણ એક હજાર જાપ કરવા પડશે. એક હજાર જાપ કરીને મંત્ર સિદ્ધ કરવાનું છે. મંત્ર સિદ્ધ કર્યા પછી જ આ ઉપયોગ થશે અને આ વિધિ થઈ શકે. આપણે મંત્ર તમે સાંભળજો, હું મંત્ર કહું છું અને વિધિ વિધિ એટલે તમારે રવિવારના દિવસે રવિવારના દિવસે એક હજાર જાપ પૂરા કરવાના છે. રાત્રે બાર વાગ્યે રાત્રે બાર વાગ્યે એક હજાર જાપ પૂરા કરી અને પછી આ મંત્ર સિદ્ધ થશે. મંત્ર છે તમે સાંભળજો, ઓમ એ હ્રીમ, ઓમ એ હ્રીમ કામદેવાય મમમ, મમમ એટલે પછી અમુક, મમમ વશ્ય, મમમ અમુક વશ્ય કુરુ કુરુ ફટ સ્વાહા. મિત્રો, ફરીથી આ મંત્ર સાંભળજો, ઓમ એ હ્રીમ ક્રીમ કામદેવાય કામદેવાય મમમ અમુક વશ્ય કુરુ કુરુ ફટ સ્વાહા. આ મંત્ર તમારે એક હજાર વાર જાપ કરવાના છે રવિવારના દિવસે. એક જ દિવસની અંદર આ જાપ કર્યા પછી આ જાપ કર્યા પછી મંત્ર સિદ્ધ થશે અને પછી આ મંત્ર સિદ્ધ થયા પછી તમારે આ વશીકરણનો ઉપયોગ થશે. અને વિધિ છે એટલે વિધિ તમારે રવિવારના દિવસે એક હજાર મંત્રનો જાપ કરવાનો છે. એક હજાર મંત્રનો જાપ કરી અને એને એકસો આઠ વખત એકસો આઠ વખત ગૂગલના ધૂપથી હોમ કરવાનું છે. એક હજારને એક હજાર જાપ કર્યા પછી એકસો આઠ વખત આ મંત્રનું તમારે ગૂગલના ધૂપથી હોમ કરવાનું છે. ગૂગલના ધૂપથી હોમ કરી અને પછી આ મંત્ર સિદ્ધ થયા પછી જ્યારે તમારે આ મંત્ર જ્યારે આ વશીકરણ કરવાનું હોય ત્યારે એકસો આઠ વખત જાપ બોલવાના છે અને એકવાર જાપ બોલતા એકવાર સોય લગાવવાની છે, એવી ત્રણ સોય લગાવવાની અને પછી એકસો આઠ વખત જાપ બોલી અને આ લીંબુ પર ફૂંક મારવાની છે મિત્રો. તો આ સિદ્ધ કરવા માટે સિદ્ધ કરવા માટે રવિવારના દિવસે રાત્રે તમારે બેસવાનું છે, તેલનો દીવો કરવાનો છે, કામદેવ મહારાજની પૂજા કરવાની છે અને ભગવાન શિવની પણ પૂજા કરવાની છે. તો મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો આ કેવી રીતે કરવાનું છે. મિત્રો, આ લીંબુ લેવાનું છે, બરોબર. લીંબુ લઈ લીંબુ પર તમારે જે તમારે વશીકરણ કરવાનું એનું નામ લખવાનું છે. દાખલા તરીકે એ આ રામ, આ રામ લખ્યું, હમણાં સીતા લખવાનું છે.
આ સીતા, બરોબર મિત્રો, આ નામ લખવાનું છે. આ કેશ પેન ચાલતો નથી, નકર સીતા આમ લખવાનું છે અને આમ રામ લખવાનું છે. આ મંત્ર લખાઈ, આ નામ લખ્યા પછી તમારે સોય લેવાની છે. સોય લઈ આ સોય ત્રણ સોય લેવાની છે. ત્રણ સોય લઈ એને આર પાર લગાવવાની છે મિત્રો. પછી તમારે મંત્ર બોલવાનું છે કે ઓમ એ રીમ કામ દેવાય મમ્મમ. મમ્મમ એટલે જે તમારું નામ છે, તમે જેને વશ કરવાનું કે મમ્મમ વશ્ય કુરુ કુરુ ફટ સવાહા. એટલે મિત્રો, એવી રીતે પેલી આમ સોય લગાવવાની છે, આમ સોય લગાવવાની છે. આમ સોય લગાવી પછી આ બીજી સોય લેવાની છે મિત્રો. ઓમ એ હ્રીમ કામ દેવાય મમ્મમ વશ્ય કુરુ ફટ વશ્ય કુરુ કુરુ ફટ સવાહા. આ ત્રીજી બીજી હોય આમ લગાવવાની મિત્રો. આ હોય લગાવ્યા પછી એક હોય આમ લેવાની છે. મંત્ર બોલવાનું છે ઓમ એ હ્રીમ કામ દેવાય મમ્મમ મમ્મમ વશ્ય કુરુ કુરુ ફટ સવાહા. ઓમ એ હ્રીમ કામ દેવાય મમ્મમ વશ્ય કુરુ કુરુ ફટ સવાહા. આવી રીતે તમારે આઠ સોયા લેવાની છે. એ રીતે આવી રીતે લગાવવાની છે. ઓમ એ હ્રીમ કામ દેવાય મમમ ફટ સવાહા. ઓમ એ હ્રીમ કામ દેવાય મમમ ફટ સવાહા. ઓમ એ હ્રીમ કામ દેવાય મમમ ફટ સવાહા. આ સોય આર પાર નીકળવી જોઈએ. ઓમ એ હ્રીમ કામ દેવાય મમમ ફટ સવાહા. મિત્રો, આવી રીતે સોય લગાવ્યા પછી તમારે એકસો આઠ વખત મંત્ર બોલવાનું છે. એકસો આઠ વખત મંત્ર બોલીને ફૂંક મારવાની છે. ઓમ એ હ્રીમ કામ દેવાય મમ ફટ સવાહા. આવી રીતે એક ફૂંક મારવાની છે. એવી રીતે એકસો આઠ વખત આ ફૂંક મારવાની છે. મંત્ર પહેલો સિદ્ધ કરવો પડે. સિદ્ધ કર્યા પછી આ સિદ્ધ કર્યા પછી આ લીંબુથી વશીકરણ થશે અને પછી આ લીંબુને વશીકરણ કરી ગયા પછી આપણે કોઈ બી જગ્યા કોઈ બી જગ્યા હોય, એકના જગ્યા હોય ત્યાં જઈ અને રાત્રે ભંડારી દેવાનું છે. રાત્રે ભંડારી દેવાનું છે. અને આ તમારે મંત્ર રવિવાર સિદ્ધ કર્યા પછી અને જ્યારે ઉપયોગ કરવાનો હોય તો શનિવારના દિવસે રાત્રે કરવાનું. શનિવારના દિવસે રાત્રે કરી અને પછી રાત્રે તમારે જમીનની અંદર ભંડારી દેવાનું છે. મિત્રો, આ વશીકરણ મંત્ર તો પહેલું સિદ્ધ કરવું પડશે. સિદ્ધ કર્યા પહેલાં કઈ આ મંત્રનો કોઈ ઉપયોગ થશે નહીં અને આ મંત્ર થશે નહીં તમારે. અને મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana, Shikotar Sadhana તમે જોતા રહીજો અને નવા નવા જે વિડીયો લઈને આવીશ. અને માતાજી નવરાત્રી આવેલી છે, નવરાત્રીનું કયા મંત્ર સિદ્ધ કરવા છે, કાળી ચૌદશ આવેલી, કાળી ચૌદશ મંત્ર સિદ્ધ કરવાના. અને એવી રીતે અમારા શિકોતર શિકોતર સાધના ચેનલ તમે જોતા રહીશો અને નવા નવા વિડીયો લઈ અને હું આવવાનો છું. અને અમારી ચેનલ શિકોતર સાધનાને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય.